જ્યારે તમને કોઈ સર્વગુણ સંપન્ન વહુ કહીને બોલાવે અને આ સાંભળીને બધાના ચહેરા ખીલી ઉઠે, લાગે તો એવું જાણે કે આનાથી મોટું બીજું કોઈ સન્માન જ નથી, ખરું ને? પણ જરા ઊંડાણથી સાંભળજો. એ લોકો ખરેખર વખાણ શેના કરે છે એના પર ધ્યાન આપજો. એ તારીફ ક્યારેય તમારા બિંદાસ વિચારોની કે પછી તમારી કરિયરની મોટી જીતની નહીં હોય. તારા હાથનો એ સ્વાદ, તારી એ ચીવટ અને તારી એ સમજદારી કે મારી કોઈ વાતને તે ક્યારેય ટાળી નથી. તમે એમના પરિવારને કેટલું સાચવો છો એના કરતાં વધુ મહત્વનું એ છે કે તમે એમને એમની જ રીતે સાચવો છો. આ કોઈ વ્યક્તિ માટે નહીં, પણ એક પદવી માટે બનાવેલી ફરજોની યાદી છે. અને સારી વહુનો ખિતાબ એ કોઈ ઇનામ નથી, પણ એક પિંજરું છે. આ તો ચૂપચાપ, ધીરે ધીરે તમારી જાતને જ મિટાવી દેવાની એક રીત છે. તમારા સ્વભાવ અને અરમાનોને ત્યાં સુધી ઘસવામાં આવે છે, જ્યાં સુધી તમે એમના વિચારોના બીબામાં બંધ બેસતા ન થઈ જાઓ. એમણે બનાવેલી મૂર્તિમાંથી બહાર આવી જવામાં કંઈ ખોટું નથી. તમારી અસલી હકીકત એમની એ સુંદર કલ્પના કરતાં ક્યાંય વધારે કિંમતી છે.